નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રની અંદર Guru Gyan Shala team વતી આપ સર્વેને હું આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે dhoran આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત રાશિઓની તુલનાનું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો મિત્રો, આપણે થોડા આગળ વધીશું. જે પ્રશ્ન નંબર એક તમારી સમક્ષ આવી ગયો છે મિત્રો, બરાબર છે? સ્ટેપ બાય સ્ટેપ પ્રશ્ન નંબર એક નો આપણે પહેલો પ્રશ્ન છે, સ્વાધ્યાય સાત પોઈન્ટ એક છે તમારી સમક્ષ મિત્રો, કે આપેલ સંખ્યાનો ગુણોત્તર શોધો. સાયકલની ઝડપ પંદર કિમી છે, તો લખી દીધી છે આપણે કે સાયકલની ઝડપ પંદર કિમી છે. સ્કૂટરની ઝડપ ત્રીસ કિમી પ્રતિ કલાક છે, તો એ પણ આપણે અહીંયા લખી દીધું છે કે સ્કૂટરની ઝડપ ત્રીસ કિમી પ્રતિ કલાક છે. આ સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપ ગુણોત્તર કરવાનો છે. ગુણોત્તર આપણે કરી દઈએ, કારણ કે એકમો સમાન છે એટલે ચિંતા નથી. પહેલા સૌપ્રથમ આપણે એ ચેક કરી લેવાનું છે કે એકમો સમાન છે કે નહીં, બરાબર છે? તો સાયકલની ઝડપ સ્કૂટરની ઝડપનો ગુણોત્તર પંદર ભાગ્યા ત્રીસ કર્યો અહીંયા, બરાબર છે? તો આ રીતે ભાગાકાર કરી શકો, પંદર ભાગ્યા ત્રીસ, બરાબર છે? પંદર દુ ત્રીસ, પંદર પંદર કેન્સલ, ઉપર એક વધે, છેદમાં બે વધે છે. તમે લખી જોઈ શકો છો, એક ભાગ્યા બે એટલે કે વન જેમ ટુ થાય, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, વન જેમ ટુ જવાબ તમારો આવશે. ત્યારબાદ નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. જે બીજો દાખલો તમારી સ્ક્રીન ઉપર છે. આપેલ સંખ્યાનો ગુણોત્તર શોધો, પાંચ મીટર અને દસ કિલોમીટર. સૌ પ્રથમ મિત્રો, આપણે અગાઉના દાખલામાં ચર્ચા થઈ ગઈ કે એકમો કેવા હોવા જોઈએ, સરખા હોવા જોઈએ. તમે જોઈ શકો છો અહીંયા મીટર છે, અહીંયા કિલોમીટર છે, એકમો સરખા નથી. હિન્ટ પણ અમે આપી દીધી છે, બંને વિગતમાં એકમો કેવા હોવા જોઈએ, સરખા હોવા જોઈએ. અહીંયા કિમી છે, અહીંયા મીટર છે, બંને એકમોને આપણે મીટરમાં ફેરવી દઈએ તો એક કિલોમીટર એટલે આપણને ખબર છે કે હજાર મીટર થાય. એક કિલોમીટર એટલે કેટલા થશે? હજાર મીટર થશે. અહીંયા કેટલા છે? દસ કિમી, એટલે દસ કિમીને આપણે હજાર વડે ગુણી દઈશું, બરાબર છે? દસ હજાર મીટર થઈ જશે. હવે પાંચ મીટર અને દસ હજાર કિમીનો ગુણોત્તર પાંચ મીટર અને દસ હજાર મીટર, બરાબર છે? આ બે સંખ્યાને આપણે ભાગીશું એટલે પાંચ બે હજાર ગુણ્યા તમે પાંચ કરશો એટલે દસ હજાર થશે. પાંચ પાંચ કેન્સલ થશે એટલે વન જેમ બે હજાર. એટલે તમારો જવાબ શું આવશે? વન જેમ બે હજાર મળશે. ત્યારબાદ નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું.
આપેલ સંખ્યાનો ગુણોત્તર શોધો. પચાસ પૈસા અને પાંચ રૂપિયા. ફરીવાર બંને વિગતમાં એકમો સરખા નથી, માટે આપણે એકમોને કેવા કરવા પડશે? સરખા કરવા પડશે. બરાબર છે? તો બંને વિગતોમાં એકમો આપણે કેવા કરવા જોઈએ? સરખા કરવાના છે. રૂપિયો એક એટલે કે સો પૈસા, પાંચ રૂપિયો એટલે કે પાંચસો પૈસા થાય. એક રૂપિયો એટલે સો પૈસા, બરાબર છે? એટલે પાંચ રૂપિયો એટલે પાંચસો પૈસા થશે. હવે પચાસ પૈસા અને પાંચ નો ગુણોત્તર, પચાસ પૈસા અને રૂપિયા પાંચ નો ગુણોત્તર, પચાસ પૈસા ભાગ્યા પાંચસો પૈસા, પચાસ પૈસા ભાગ્યા પાંચસો પૈસા, શૂન્ય શૂન્ય કેન્સલ, પાંચ દાન પચાસ, પાંચ દાન પચાસ એટલે કે એક ભાગ્યા દસ. શું થશે? એક ભાગ્યા દસ. એટલે તમારો જવાબ બાળકો શું આવશે? વન જેમ દસ થશે. શું થશે? વન જેમ દસ. ત્યારબાદ થોડા નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. નેક્સ્ટ, આપેલ ગુણોત્તરનો ટકાવારીમાં રૂપાંતર કરો. ટકાવારીમાં રૂપાંતર કરવા માટે બાળકો આપણે સો વડે ગુણવાના છે. કેટલા વડે ગુણવાના છે? સો વડે ગુણવાના છે. એટલે કે ત્રણ જેમ ચાર છે. નોંધ આપણે વાંચી લઈએ. ટકાવારી મેળવવા ગુણોત્તરને કેટલા વડે ગુણવાના છે? સો વડે ગુણવાના છે. આપેલ ગુણોત્તર તમે જોઈ શકો છો ત્રણ જેમ ચાર. ટકાવારી માટે ત્રણ ભાગ્યા ચાર કેટલા છે? ત્રણ ભાગ્યા ચાર. સ્વાભાવિક છે, સો વડે આપણે ગુણી દઈએ. કેટલા વડે ગુણી દઈએ? સો વડે. બરાબર છે? લખી શકીએ વી પચીસ ચોક સો, પચીસ ચોક સો, ચાર ચાર કેન્સલ, પચીસ તરી પચીસ ગુણ્યા ત્રણ એટલે કે પંચોતેર ટકા મળશે. કેટલો જવાબ મળશે? પંચોતેર ટકા જવાબ મળશે. બરાબર છે? નેક્સ્ટ થોડું આગળ વધીશું. આપેલા ટકાવારીનો ગુણોત્તર શોધો. આપેલ ટકાવારીનો ગુણોત્તર શોધો બે જેમ ત્રણ. બરાબર છે? એટલે કે બે ભાગ્યા ત્રણ. ટકાવારી માટે સો વડે ગુણ્યા છે. બરાબર છે? સો દુ બસો, બસો ભાગ્યા ત્રણ. ભાગાકાર કરી શકાય આ રીતે કે બસો ભાગ્યા ત્રણ. બરાબર છે? તો ત્રણ આપણે ત્રણ ના ઘડિયા વીસ લાવવાના છે. એટલે કે ત્રણ છંગ અઢાર, ત્રણ છંગ અઢાર, કેટલા વધે? બે વધે, ઉપરથી શૂન્ય. બરાબર છે? ત્રણ છંગ અઢાર, બે વધશે. હવે દીકરો ધ્યાન રાખજો, આપણે દિલ દોર દેવાનું છે, અડધું દિલ આ રીતે. સાસઠ, બે ઉપર ત્રણ નીચે, સાસઠ પૂર્ણાંક બે તૃતીયાંશ પર્સન્ટેજ તમારો જવાબ મળશે. નેક્સ્ટ થોડા આગળ વધીશું.
એક્ઝામ્પલ નંબર ચાર તમારી સ્ક્રીન ઉપર છે, ત્રણ નંબરનો દાખલો છે. પચીસ વિદ્યાર્થીઓમાંથી, એટલે કે કુલ વિદ્યાર્થીઓ લખી દેવાના કે વિદ્યાર્થીઓની કુલ સંખ્યા પચીસ છે. બોતેર ટકા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ છે. બોતેર ટકા કુલ વિદ્યાર્થીઓ કેટલા ટકા હોય? કેટલા ટકા હોય બાળકો? સો ટકા હોય. કુલ વિદ્યાર્થીઓ કેટલા ટકા હોય? સો ટકા હોય. બોતેર ટકા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા વિદ્યાર્થી છે. લખી શકાય કે ગણિતમાં રસ લેતા વિદ્યાર્થીઓ કેટલા છે? બોતેર ટકા. આ બોતેર ટકા છે તો ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થીઓ કેટલા? ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થીઓ સો માંથી બોતેર બાદ કરીશ, તમારો જવાબ આવશે અઠ્યાવીસ ટકા. અઠ્યાવીસ ટકા વિદ્યાર્થીઓ એવા છે જેને ગણિતમાં રસ નથી, જે ભણી રહ્યા છે ને ગણિત, એમાં રસ નથી. બોલો, ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થી સંખ્યા શોધવાની છે કે કેટલા વિદ્યાર્થી ગણિતમાં રસ નથી, બરાબર છે? તો ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થીની સંખ્યા પચીસ છે તો પચીસ લખી છે. અઠ્યાવીસ ટકા, અઠ્યાવીસ ટકા રસ નથી, ટકા દૂર કરવા માટે સો વડે ભાગ્યા છે. અઠ્યાવીસ ભાગ્યા સો, પચીસ ચોક સો, એટલે કે અઠ્યાવીસ ભાગ્યા ચાર, સાત ચોક અઠ્યાવીસ. તમારો જવાબ શું આવશે? સાત. તો સાત વિદ્યાર્થીઓને ગણિતમાં રસ નથી. સાત વિદ્યાર્થીઓને ગણિતમાં રસ નથી. તો નેક્સ્ટ, એક ફૂટબોલ એક ફૂટબોલ ટીમ તેમને રમેલી મેચમાંથી દસ મેચ જીતી હતી. ફૂટબોલ ટીમે દસ મેચો જીતી લીધી છે. જો તેમને જીતેલી મેચની ટકાવારી ચાલીસ ટકા હોય, કેટલા ટકા હોય? ચાલીસ ટકા હોય, તો તેઓ કુલ કેટલી મેચ રમ્યા હશે? કુલ કેટલી મેચ રમ્યા હશે? ફૂટબોલ ટીમે જીતેલી મેચ કેટલી છે? દસ છે, લખી દીધી આપણે. ધારો કે આ ફૂટબોલ ટીમોએ એક્સ મેચો રમી છે, જે ધારવાનો છે ધાર દેવાનો, એક્સ ધાર્યો આપણે કે કેટલી મેચ રમી હશે. ધારો કે ફૂટબોલ ટીમ એ કુલ એક્સ મેચો રમી હશે, એક્સ ના ચાલીસ ટકા મેચ જીતેલી મેચની ટકાવારી એક્સ ના ચાલીસ ટકા, એક્સ ના ચાલીસ ટકા બરાબર is equal to દસ, કારણ કે મેચો દસ રમી છે. એક્સ ના ચાલીસ ટકા is equal to દસ, એક્સ ના એટલે ગુણાકાર, એક્સ is equal to દસ. દેખો મિત્રો, તમને કદાચ સમજણ નહીં પડે તો સમજવાનો પ્રયત્ન અહીંયા કરીશું. એક્સ ના ચાલીસ ટકા બરાબર દસ છે, આ રીતનું છે, બરાબર. અહીંયા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. એક્સ ના ના એટલે ગુણાકાર, ના એટલે ગુણાકાર, ચાલીસ આપણે એમને એમ રાખીશું, ટકા દૂર કરવા સો વડે ભાગીશું, is equal to દસ, બરાબર. સિમ્પલ રીતે સમજવાનો પ્રયત્ન કરું. હવે દેખો શૂન્ય શૂન્ય કેન્સલ થઈ જશે, શૂન્ય શૂન્ય શું થઈ જશે? કેન્સલ છે. દસ આ બરાબરની આ બાજુ દસ ગુણાકારમાં છે, ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં. તો એક્સ ને કર્તા બનાવીશું, દસ આપણે એમને એમ રાખીશું જે છે એમને એમ, દસ એ ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં જશે.
ચાર અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ હશે તો ભાગાકારમાં જશે. હવે દેખો બે દુ ચાર, બે દુ ચાર, બરાબર છે. પાંચ દુ દસ, જો કલર ચેન્જ કરી દઈએ તમને થોડુંક કન્ફ્યુઝન ન થાય. પાંચ દુ દસ, પાંચ દુ દસ, બે બે કેન્સલ, બે બે કેન્સલ, પાયું પાયું પચીસ, એક્સ બરાબર પચીસ, કેટલા આવશે? પચીસ. એક્સ બરાબર કેટલા આવશે? પચીસ. એક્સ બરાબર કેટલા આવશે? પચીસ આવશે. તો જોઈ શકીએ, દેખો જવાબ આપણે સેમ જ છે. આ રીતે ગણવાનું, આ જગ્યા રહ્યા આપણે આ રીતે ગણી દઈશું અને સરળતા રહેશે. આમ ફૂટબોલની ટીમે પચીસ મેચ રમી હશે, બરાબર છે. સ્ક્રીનશોટ લઈ લેજો તો સમજી લેજો. સમજ્યા બાદ વ્યવસ્થિત મિત્રો તમારા નોટબુકમાં નોંધ કરવાની છે. ત્યારે તમારા શિક્ષક ભણાવશે એટલે વધારે તમને આવડશે, તમે ક્લાસના ટોપ બનશો, બરાબર છે. જો ચમેલી પાસે તેની રકમમાં પંચોતેર ટકા વાપર્યા પછી છસો બાકી રહ્યા હોય તો તેની પાસે શરૂઆતમાં કુલ કેટલી રકમ હશે? ધારો કે ચમેલી પાસે એક્સ રૂપિયા હતા. ચમેલી પાસે કેટલા રૂપિયા હતા? એક્સ રૂપિયા. ચમેલીએ ખર્ચ કરેલ રકમની ટકાવારી કેટલી છે? પંચોતેર ટકા છે. કેટલી છે? પંચોતેર ટકા છે. ચમેલી પાસે બાકી વધેલ રકમની ટકાવારી કેટલી? પંચોતેર. સો માંથી પંચોતેર ટકા બાદ કરીશું, સો માંથી પંચોતેર બાદ કરીશું તો કેટલા વધશે? પચીસ ટકા. કારણ કે પચીસ પંચોતેર ટકા રકમ એમણે ખર્ચ કરી તો બાકી કેટલા ટકા વધી? પચીસ ટકા. પરંતુ ચમેલી પાસે બાકી વધેલ રકમ છસો રૂપિયા છે. કેટલી છે? છસો રૂપિયા છે. તો પચીસ ટકાના છસો રૂપિયા, પચીસ ટકાના છસો રૂપિયા, તો કુલ રકમ કેટલા ટકા છે? છસો એ પચીસ ટકા છે. તો આપણે એક્સ ના પચીસ ટકા બરાબર કેટલા થશે? છસો થશે. દેખો ટકા દૂર કરવા માટે સો વડે ભાગીશું, બરાબર. પચીસ ચોક સો. દેખો અહીંયા સમજાવવાનો પ્રયત્ન કરું કે એક્સ ના પચીસ ટકા એટલે કે પચીસ ભાગ્યા સો is equal to છસો, બરાબર છે. દેખો આપણે સમજ પચીસ ચોક સીધા પણ કરી શકાય અથવા બીજી આ એ જ કરો, પચીસ ચોક સો એટલે કે એક્સ ગુણ્યા એક ભાગ્યા ચાર is equal to છસો. ચાર અહીંયા ગુણાકારમાં છે કે ભાગાકારમાં છે? ભાગાકારમાં છે. આ બાજુ આવશે તો ગુણાકારમાં જશે. છસો ગુણ્યા ચાર, છ ચોક ચોવીસો.
બરાબર, લખવાનું બાકી જ છે કે એક્સ બરાબર ચોવીસો રૂપિયા આવશે. બરાબર છે? આ રીતે તમે ગણી શકો છો. બરાબર છે? કોઈ વસ્તુમાં ખબર ન પડે તો તમારા માટે કોમેન્ટ બોક્સ ખુલ્લી છે, તમારા માટે લાઈવ સેશનની સેશન અંદર આવી વ્યવસ્થિત સમજાવવાનો પ્રયત્ન કરશું. અને મિત્રો, જ્ઞાન સાધના માટે પણ આપણી ચેનલ ઉપર લાઈવ લેક્ચર શરૂ કરવાના છે, માટે તમારે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. જ્ઞાન સાધના માટે બહુ મોટી રકમ તમને મળતી હોય છે, કદાચ તમને ખબર પણ હશે કે જ્ઞાન સાધનાની અંદર કેટલા પૈસા મળે છે. બરાબર છે? તમે ધોરણ નવમાં જાઓ છો તમને મિત્રો કેટલા મળે છે? બાવીસ હજાર મળે છે. દસમાં પાછા બાવીસ હજાર મળે છે અને અગિયારમાં પાછા પચીસ પચીસ હજાર રૂપિયા મળવા પાત્ર છે. એમ કુલ ચોરાણું હજાર રૂપિયાની સહાય મળે છે. માટે તમારે જ્ઞાન સાધના પરીક્ષાની પૂર્વ તૈયારી કરવાની હોય છે. ચલો મિત્રો, હવે સ્વાધ્યાયનો લાસ્ટ દાખલો છે કે એક શહેરમાં કુલ વ્યક્તિમાંથી સાહીઠ ટકા વ્યક્તિઓને ક્રિકેટ, ત્રીસ ટકા વ્યક્તિઓને ફૂટબોલ અને બાકીની વ્યક્તિઓને બીજી રમતો ગમે છે. કઈ રમતો ગમે છે એ ખબર નથી, પણ સાહીઠ ટકા વ્યક્તિઓને ક્રિકેટ ગમે છે. બરાબર છે? સાહીઠ ટકા કુલ વ્યક્તિ બીજી રમતો ગમે છે. કુલ પચાસ લાખ વ્યક્તિઓ છે. બરાબર? લખીએ આપણે કે ક્રિકેટ રમતમાં પસંદ કરનાર વ્યક્તિઓ સાહીઠ ટકા, ફૂટબોલ રમત પસંદ કરનાર વ્યક્તિઓ ત્રીસ ટકા. રકમ જોઈ જોઈને લખી દેવાના છે. બીજી રમતો પસંદ કરનાર વ્યક્તિઓ સો ટકા તો વ્યક્તિઓ હોય છે, અમારે સાહીઠ ટકા અને ત્રીસ ટકા આપણે સરવાળો કરી દઈશું, એ એમાંથી બાદ કરી દઈશું. સાહીઠ અને ત્રીસ નેવું, નેવું સો માંથી નેવું દસ ટકા. બીજી એક્સ્ટ્રા બીજી રમતો પસંદ કરનાર વ્યક્તિઓ કેટલા છે? દસ ટકા છે. કુલ વ્યક્તિની સંખ્યા પચાસ લાખ છે. કેટલી છે? પચાસ લાખ. બરાબર છે? એકમો સરખા રાખવાના છે, બંને એકમો લાખ અને સંખ્યા વાળા પણ લખી દીધા છે. ક્રિકેટ રમત પસંદ કરનાર વ્યક્તિઓ પચાસ લાખના સાહીઠ ટકા, પચાસ લાખના સાહીઠ ટકા. બરાબર? સાહીઠ ટકા દૂર કરવા માટે સો વડે ભાગ્યા છે. ટકા દૂર કરવા માટે સો વડે ભાગ્યા છે. શૂન્ય શૂન્ય કેન્સલ, શૂન્ય શૂન્ય કેન્સલ, પાંચ છ ત્રીસ એટલે ત્રીસ લાખ. કેટલા થશે? ત્રીસ લાખ. ક્રિકેટ પસંદ રમત પસંદ કરનાર વ્યક્તિઓ ત્રીસ લાખ છે. ક્રિકેટ પસંદ કરનાર રમત તો કેટલા છે? ત્રીસ લાખ છે. તો જસ્ટ આગળ વધીએ થોડા ફૂટબોલ માટે. ફૂટબોલ પસંદ કરનાર વ્યક્તિઓ પચાસ લાખના ત્રીસ ટકાએ ફૂટબોલ પસંદ કર્યો છે. પચાસ લાખ વિદ્યાર્થીઓ છે, વ્યક્તિઓ કો વિદ્યાર્થી કો આપણે ભણીએ છીએ વિદ્યાર્થી જ છીએ. ત્રીસ ટકા, ત્રીસ ટકા દૂર કરવા સો વડે ભાગીશું. શૂન્ય શૂન્ય કેન્સલ, શૂન્ય શૂન્ય કેન્સલ, પાંચ તરી પંદર એટલે પંદર લાખ વિદ્યાર્થીઓ, પંદર લાખ વ્યક્તિઓને ફૂટબોલ પસંદ છે. દસ ટકા વ્યક્તિઓને બીજી રમતો પસંદ છે. અન્ય રમતો પસંદ કરનાર વ્યક્તિઓ પચાસ લાખના દસ ટકા, પચાસ લાખના દસ ટકા, પચાસ લાખના દસ ટકા ટકા દૂર કરવા માટે સો વડે ભાગીશું. શૂન્ય શૂન્ય કેન્સલ, શૂન્ય શૂન્ય કેન્સલ, પાંચ લાખ.
કેટલા મળશે? પાંચ લાખ. ક્રિકેટ રમત પસંદ કરનાર ત્રીસ લાખ, ફૂટબોલ રમત પસંદ કરનાર પંદર લાખ અને અન્ય રમત પસંદ કરનાર કેટલા છે? પાંચ લાખ છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે વ્યવસ્થિત સ્ટોપ કરી કરીને વ્યવસ્થિત લખવાનું છે. કોઈ સમજણ ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. બરાબર છે? વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.